આગામી બે દિવસ રાજ્યમાં અતિભારે વરસાદની આગાહીને જોતા સમગ્ર રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગે સમગ્ર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં વરસાદનું જોર રહે તેવી સંભાવના પણ વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગે વરસાદને લઈ રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ નવસારી, વલસાડ, દમણમાં વરસાદની આગાહી કરાઈ છે, તો સાથે અમદાવાદ સહિત તાપી, ડાંગ, અમરેલીમાં વરસાદ પડી શકે છે. આગામી બે દિવસ ગુજરાત માટે અતિ ભારે છે. આજે ઉત્તર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે offshore trough, cyclonic circulation, western disturbance સક્રિય થતાં રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના કહેવા મુજબ છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં આજે રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. છેલ્લા ઘણા દિવસથી શહેરીજનો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે આજે તેમની આતુરતાનો અંત આવ્યો છે. શહેરમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો છે. શહેરના Sabarmati, Sandkheda, Paldi, income tax, Ranip, Gota, S G highway, Vastrapur સહિતના વિસ્તારોમાં વરસાદ થયો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.